અમદાવાદ-વડોદરા એક્સપ્રેસ હાઈવે પર વધુ એક ગોજારા અકસ્માતની ઘટના સામે આવી છે, જેમાં આજે વહેલી સવારે ખાનગી બસનું ટાયર ફાટતા ડ્રાઈવરે બસને સાઈડમાં ઊભી રાખી હતી, જેથી કેટલાક મુસાફરો બસમાંથી ઉતરીને ડિવાઈડર પર બેઠા હતા. તે દરમિયાન અચાનક પૂરપાટ ઝડપે આવી રહેલી ટ્રકે બસને પાછળથી ટક્કર મારતા બસ ડિવાઈડર પર બેઠેલા લોકો પર ફરી વળી હતી, જેને પગલે છ લોકોના ઘટના સ્થળે જ મોત નીપજ્યા હતા. જ્યારે અકસ્માતની જાણ થતાં સ્થાનિક પોલીસ, ફાયર બ્રિગેડ તેમજ એકસો આઠની ટીમ અહીં પહોંચી હતી અને ઇજાગ્રસ્ત લોકોને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડ્યા હતા. અમદાવાદની સાબરમતી જેલમાં હત્યાના કેદીએ ટુવાલ વડે ગળે ફાંસો ખાઈને આત્મહત્યા કરી લીધી હતી, જેમાં દહેગામના મોટા મુવાડાના રહેવાસી મેલાજી ઠાકોરને હત્યાના ગુનામાં સાબરમતી જેલમાં રાખવામાં આવ્યો હતો. ત્યારે આ કેદીએ મોડી રાત્રે બેરેકના શૌચાલયમાં જઈને ટુવાલ વડે ગળે ફાંસો ખાઈ લીધો હતો. આ બાબતે જેલના અધિકારીઓએ રાણીપ પોલીસને જાણ કરતા પોલીસ અહીં આવી પહોંચી હતી અને મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે મોકલી આપ્યો હતો. ત્યારે સમગ્ર મામલે પોલીસે આત્મહત્યા અંગેનો ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનો આજે બાસઠમો જન્મદિવસ છે, ત્યારે આજે સવારે તેઓ અડાલજ ત્રિમંદિર ખાતે પહોંચ્યા હતા, જ્યાં પૂજ્ય દાદા ભગવાન અને પૂજ્ય નિરૂમાની સમાધિ પર શીશ ઝુકાવીને આશીર્વાદ લીધા હતા, તેમજ મંદિર પરિસરમાં દર્શનાર્થીઓનું અભિવાદન પણ ઝીલ્યું હતું. પીએમ નરેન્દ્ર મોદીએ પણ ટ્વીટ કરીને ભૂપેન્દ્ર પટેલને જન્મદિવસની શુભકામનાઓ પાઠવી હતી. ત્યારે તેઓના જન્મદિવસના પગલે આજે અમદાવાદ શહેરમાં વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું.